નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. વિશ્વભરમાં શ્રી સત્ય સાંઈબાબાની જન્મ શતાબ્દીની ભવ્ય ઉજવણીના ભાગરૂપે તેમના દિવ્ય સંદેશ અને નિસ્વાર્થ સેવાની ભાવનાને જન જન સુધી પહોંચાડવા માટે શરૂ કરાયેલો જનજાગૃતિ રથ હાલમાં ગુજરાતના mahisagar જિલ્લામાં આવી પહોંચ્યો છે. ગોવા અને મહારાષ્ટ્રની યાત્રા શરૂ કરીને વિવિધ જિલ્લાઓનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ આજે આ રથ લુણાવાડા સહિત મહીસાગરના અનેક ગામોમાં ધર્મ, શાંતિ અને સેવાના સંદેશનું પ્રસારણ કરી રહ્યો છે. શ્રી સત્ય સાંઈબાબાને શિરડીના સાંઈબાબાના અવતાર તરીકે માનવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં અવતરેલા બાબાની દિવ્યતાની સુવાસ માનવ કલ્યાણ અને નિસ્વાર્થ સેવા થકી સમગ્ર વિશ્વમાં પ્રસરી ચૂકી છે. શ્રી સત્ય સાંઈબાબાએ સનાતન ધર્મના પાયાસમા વેદો, ઉપનિષદો, જ્ઞાનને અત્યંત સહજ બનાવીને તેનો નિચોડ માત્ર બે મહામંત્રમાં આપ્યો છે: love all serve all, બધાને પ્રેમ કરો, બધાની સેવા કરો. Help ever hurt never, બધાને મદદ કરો, કોઈને દુભાવશો નહીં. આ બે નાના વાક્યોમાં જીવન જીવવાની ઉત્તમ કળા અને મોટો બોધપાઠ સમાયેલો છે. આ રથયાત્રાને માધ્યમથી શ્રી સત્ય સાઈ સંગઠનનું અનુયાયીઓ ગામે ગામ ફરીને સંગઠનની ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓનો પરિચય આપી રહ્યા છે. સાથે જ તેઓ બાબાએ આપેલ નવસૂત્રિત આચારસંહિતાનો પણ પ્રચાર કરી રહ્યા છે, જે માનવ જીવનને ઉત્તમ બનાવવાનો, મૂલ્યનિષ્ઠ સમાજનું નિર્માણ કરવાનો માર્ગ દર્શાવે છે. Mahisagar જિલ્લામાં દિવ્ય જનજાગૃતિ રથના આગમનથી સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો છે.
આ ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાની સ્વામી જન્મ જયંતિ પ્રસંગે આ રથયાત્રા દેશભરમાં કાઢવામાં આવી છે અને દેશના પાંચ ઝોન બનાવવામાં આવ્યા છે અને પાંચ ઝોનમાં આવા પાંચ રથ છે. આ જ આ જ પ્રકારે પાંચ રથ બનેલા છે. એ સત્ય, ધર્મ, શાંતિ, પ્રેમ અને અહિંસાનો સંદેશ અને વેદોના સારરૂપ બાબાએ જે બે મહાવાક્યો આપ્યા છે કે love all serve all, એટલે કે બધાને પ્રેમ કરો, બધાની સેવા કરો, નિસ્વાર્થ ભાવે બધાની સેવા કરો અને help ever hurt never, એટલે કે કાયમ મદદ કરો અને કોઈને ઈજા ન પહોંચાડો. ઈજા એટલે બધા પ્રકારની ઈજા આપણા વર્તનથી થતી હોય કે આપણી વાણીથી થતી હોય કે આપણા શરીરથી થતી હોય, એ એ કોઈ પણ પ્રકારની ઈજા કોઈને ન પહોંચાડીએ. અને આપણને જો એવું જણાય કે આપણે અત્યારે અહીંયા આ જગ્યાએ મદદની જરૂર છે, તો આપણે જે કોઈ જરૂરિયાતમંદ હોય એને મદદ કરવી જોઈએ. એ સિવાય બાબાએ અમને જે સંદેશ આપ્યો છે કે નારાયણ સેવા કરો, એટલે ગરીબોને જમ જમવાનું આપો, એમને વસ્ત્રો આપો, એમની તબીબી સારવાર માટેની કાળજી લો અને એમના એજ્યુકેશન ને એ બધા જે છે, એમના જે કંઈ આશ્રિતો છે એમના ભણતરની ને એ બધી કાળજી લો. એટલે એવા બધા જે એમના સેવા કાર્યો છે એના માટે અને એમના ખાસ તો વિશેષ એમની આ સ્વામી જન્મ જયંતિ અત્યારે બે હજાર પચીસમાં ત્રેવીસ ત્રેવીસ નવેમ્બર બે હજાર છવ્વીસે પચીસમાં એમની સ્વામી જન્મ જયંતિ છે અને એ નિમિત્તે આ રથયાત્રા દેશભરમાં પાંચ રથથી ફરી રહી છે. અને એમાં આ વેસ્ટ ઝોનનો રથ છે, એને છવ્વીસમી એપ્રિલ ગોવાથી મુસાફરી ચાલુ કરી છે, એટલે લગભગ પિસ્તાલીસ દિવસમાં એને ગોવા રાજ્યમાં ભગવાનને લઈને આ રથ ફર્યો છે. અને ત્યાર પછી મહારાષ્ટ્રમાં એને જૂનથી લઈને ઓગસ્ટ સુધી એ આ રથ મહારાષ્ટ્રમાં ફર્યો છે. આ પછી હવે પહેલી ઓક્ટોબરથી રથ રાજસ્થાનમાં જશે અને પુનઃ આપણી રાજસ્થાનની જે શામળાજી બોર્ડર છે ત્યાંથી રાજસ્થાનમાં જશે અને સિરોહી બોર્ડરથી જાન્યુઆરીમાં પાછો આપણા ગુજરાતમાં આવશે. જે આપણો ગુજરાતનો પશ્ચિમ જે પટ્ટો છે દરિયા કિનારાનો, જે કચ્છ ભુજથી લઈને દ્વારકા, સોમનાથ એ બાજુ બધા જિલ્લાઓ થઈને પછી પાછો નેશનલ હાઈવે અમદાવાદ પરથી થઈને વડોદરા, સુરત, ભરૂચ, વલસાડ થઈને પાછો ફરીથી રાજસ્થાનમાં જશે. અને ગુરુ પૂર્ણિમાના આસપાસ એમનું જે આ જ્યાંથી રથ નીકળ્યો છે એમનું જન્મસ્થાન પુટ્ટપર્તિ આંધ્રપ્રદેશમાં, ત્યાં રથ પાછો જશે.